મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર બધી ટ્રેક્ટરની માહિતી આપી દઈશ, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. Mahindra 295 Trector vechvanu છે. સરપંચ 40 હોર્સ પાવરનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે. 2011-12ના મોડેલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ 90% અને હાઇડ્રોલિક 100% જોવા મળશે તેવું શૈલેષભાઈ દકુભાઈનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં તેમનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો શૈલેષભાઈ અથવા દક્કુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગિયર જોવા મળશે, ઓઇલ બ્રેક જોવા મળશે, ડબલ ક્લચ જોવા મળશે અને કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા અને ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે, ફૂલ જવાબદારી. અને ટાયર છે તે 13ના ટાયર કંપનીના ભેગા આવેલા છે મીડિયમ કન્ડિશનમાં, એટલે કે તમે તેના ઉપરથી અંદાજ લગાવી શકો છો ટ્રેક્ટર સાવ ઓછું ફરેલું છે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત આ ટ્રેક્ટરની અંદાજિત શૈલેષભાઈ અને દકુભાઈએ 2,30,000 રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 9825 8 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.